દિલ તો અભી બચ્ચા હે ને, ગુલઝારે 80 વર્ષે લખ્યું કે દિલ તો બચ્ચા હે. જી આમે જીવવાની શરૂઆત તો 60 વર્ષ પછી જ થાય છે, કારણ કે ત્યાં સુધી તો નકરા ને નકરા નોકરીઓમાં ને છોકરાઓમાં પડ્યા છે. હવે આપણે આપણા માટે જીવવાનું છે. જો આયા બેઠેલા બધાને કહી દઉં, કોઈ આપણા વખાણ કરે કે ન કરે, આશા ન રાખવી. દીકરો, દીકરાની વહુ, દીકરી બધા એનામાં પડ્યા હોય, કોઈ વખાણ કરે કે ન કરે, હવારમાં ઉઠીને અરીસા સામે જોઈને આપણે આપણને કહી દેવાનું કે હું મારા ઘરની હિરોઈન છું, કે હું મારા ઘરનો હીરો છું. બસ આટલું કહેતા શીખશો ને તો હાઈ ક્લાસ. 125 વર્ષ સુધી સૌજી કાકા તો જીવશે, પણ આપણે જીવવાનું છે એની હારો હાર. અહીંથી આ વાત લઈને જવાની છે. પણ રુદ્રાભિષેક, સરસ મજાનું શ્રવણ યાત્રાનું ટાઇટલ આપ્યું છે રુદ્રાભિષેક. શ્રાવણનો મહિનો છે, મહાદેવની કૃપા ચાલતી હોય એને ગંગા મૈયાના ખોળામાં આજે બેઠા છીએ. અને ગંગા જે અહર્નિશ ગંગા, જે શિવજીની જટામાંથી જે અહર્નિશ ગંગા નીકળે એવા શિવજીને યાદ કરીને મારે મારા પ્રોગ્રામની શરૂઆત કરી છે. બે હાથ જોડી અને શિવજીને યાદ કરી કે કેવા શિવજી? કૈલાશ નિવાસી જોગ ગદ્યાસી રિધિ સિદ્ધિ દાસી પતિકાસી ચિદ વ્યોમ વિલાસી હિતજુત હાસી રટત પ્રયાસી સુખરાસી મુનિ સહસ્ત્ર અઠાસી કહી અવિનાશી જહી દુઃખ ત્રાસી ઉપદેશા જય દેવ સિદ્ધિશા હરન કલેશા મગન હમેશા માહેશા જય દેવ સિદ્ધિશા હરન કલેશા મગન હમેશા માહેશા. ખડકત શિર નીરા, ખડકત શિર નીરા અદલ અમીરા પીરન પીરા હર પીરા વિહરત સંગ વીરા ધ્યાવત ધીરા ગૌર શરીરા ગંભીરા દાતાર રધીરા જહાજ બુદ્ધિરા કાંત સિદ્ધિરા શિરકેશા જય દેવ સિદ્ધિશા હરન કલેશા મગન હમેશા માહેશા જય દેવ સિદ્ધિશા હરન કલેશા મગન હમેશા માહેશા. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. અને આટલું એટલે બોલી કે મારું માઇક ટેસ્ટિંગ નહોતું થયું. છેલ્લે સુધી અવાજ આવે છે ને? બાલ્કની આ બાજુ મારી સામું જોજો, અહીંયા જોહો, અહીંયા જોહો, મારે આ ખાલી કેમેરા સામું જ જોવાનું, કારણ કે જો મારે ગાવાનું ન હોય, ગાવાવાળા હોય ને આંખું બંધ કરીને ગાય રાખે, તમને મન પડે કે ન પડે, પણ મારે બોલવાનું હોય. આમાં તમે હસો, તમે દાદા હો ને તો મને ખબર પડે કે આને સમજાય છે કે નથી સમજાતું, કારણ કે હું ચોપડી લઈને નહીં ખોપડીમાંથી બોલું છું. હા, અને નથી ગાતી ને એ એક મોટામાં મોટી સમાજ સેવા છે. સૌજી કાકા મને એક જગ્યાએ પૂછ્યું તમે શું સમાજ સેવા કરો છો? મેં કીધું જાહેરમાં ગાતી નથી. હા, એક જ જગ્યાએ અત્યાર સુધીમાં આવડો મારો અનુભવ, એક જ જગ્યાએ એક જ ભજન ગાયું હતું કે ભાલાવાળા ધણી ભેરે રહેજો. ઓડિયન્સે ફાળો કરી દીધો, કાલથી તમ તમારી ઘેરે રહેજો. પણ સરસ મજાના માઇક છે. એક જગ્યાએ પ્રોગ્રામમાં છે ને આમ 6 માઇક હતા, અહીંયા આવ્યો અમે 6 માઇક હતા, એટલે હું કંઈ ન બોલી, પણ સ્વભાવે માયાળુ હતી, મને વળી થયું કે ઓર્ગેનાઇઝરને 6 માઇકના ખર્ચા દેવા, એના કરતાં મેં કીધું હું હાસ્ય કલાકાર છું, મારે કાંઈ ગાવાનું ન હોય, આ 6 માઇક છે, મારે એક માઇક હશે તો ચાલશે. મને કે છાના માના બોલવા માંડો ને, આ 6માંથી એક જ ચાલુ છે.
ક્યુ ચાલુ છે અમને નથી ખબર. એક જગ્યાએ પ્રોગ્રામ આમ લટકાવેલું માઇક, હવે લટકાવી માઇક ઊભા રહીને બોલો ને મને કોઈ તકલીફ નહોતી. તકલીફ ખાલી એટલી હતી ઘનશ્યામ કાકા, હું માઇક સુધી પહોંચતી નહોતી. હવે આમ આમ બોલવું તો ન ફાવે ને, સ્વાભાવિક વસ્તુ છે. એટલે મેં ઓર્ગેનાઇઝર કીધું, મેં કીધું હું માઇક સુધી પહોંચતી નથી, જરાક વ્યવસ્થા કરી દો ને. એ કે મેડમ 2 મિનિટ ઊભા રહ્યો. તમે નહીં માનો, 2 મિનિટ પછી એ બે ઈંટ લઈને આવ્યા. મેં કીધું ઈંટ ઉપર ઊભા રહીને બોલતા નો ફાવે ભાઈ. મને કે મેડમ થોડુંક જતું કરતા તમારે શીખવું પડે ને. પછી કીધું ભાઈ મારા લગ્ન નથી થયા ને એટલે જતું કરતા નો આવડે, પણ 8 વર્ષથી જતું કરતા શીખી ગઈ. અને અહીંયા બેઠેલા એ બધાય જતું કરેલા ને તાલી પાડેલા બધાય મારા જેવા જ હો. કેવું કેવું જતું કર્યું એ તો આપણું મન જાણે. અહીંયા અને પતિ પત્નીઓ સાથે બેઠા છે ને, અમુક ઉંમર પછી જ આ રિસ્ક તમે લઈ શકો. બાકી અમુક ઉંમર સુધી તો હારે બેન દાંતે નથી કઢાતા. જેવા દાંત કાઢો ને બાજુમાંથી ઠોહો આવે, હું હા હા હી હી કરો છો. એટલે આજે તો મન મૂકીને હસવાનું છે ને. ડૉક્ટર છું, કોરોનામાં મારી ડ્યુટી હતી, એટલે મારા એક સિનિયર ડૉક્ટર સાહેબ છે, એને છે ને માથાનો દુખાવો રહીએ. એટલે હું એક દિવસ એને પૂછવા ગઈ, મેં કીધું કેમ છે ડૉક્ટર સાહેબ તમારા માથાના દુખાવાને? મને કે 7 દિવસથી પિયર ગઈ છે. તમે જે સમજી જાઓ છો ને ખરેખર. આ ઓડિયન્સના મને કીધું હતું ડૉક્ટર છો ને તો મેડિકલ લેંગ્વેજમાં ઓડિયન્સના ટાઈપ કયો. મેં ઓડિયન્સ એ 3 પ્રકારની હોય, એલોપેથિક, આયુર્વેદિક ને હોમિયોપેથિક. એલોપેથિક અહીંથી બોલું ને તરત તમને હસવું આવે ને એલોપેથિક, મોડર્ન દવા જે કહે ને વિલાયતી. અહીંથી બોલું ને તરત દાંત આવે ને એલોપેથિક. આયુર્વેદિક સમજાય પછી હસવું આવે, અને હોમિયોપેથી હસવું આવે તો આવે, નહીં તો નોય આવે, લાગે બાગે લોહીની ધાર, આપણા ઉપર વાંક નહીં. પણ અહીંયા બધા એલોપેથિક છે. અને શાલ ઓઢાડીને મારું સરસ મજાનું સન્માન કર્યું. એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, શાલ ઓઢાડીને સન્માન કર્યું કે ભાઈ જીતેન્દ્રભાઈ, હું ને મારા પપ્પા સાથે બોલવામાં હોય એટલે કે જીતેન્દ્રભાઈનું શાલ ઓઢાડીને ફલાણા ભાઈ, પહેલો જ વારો એનો આવ્યો કે શાલ ઓઢાડીને ફલાણા ભાઈ સન્માન કરશે. એટલે મારા પપ્પા સામે ઊભા રહ્યા, એ ભાઈ આમ શાલ લઈને સામે ઊભા રહ્યા, બે એકબીજાની સામ સામે 5 મિનિટ ઊભા રહ્યા. 5 મિનિટ પછી મારા પપ્પાની ધીરજ ખૂટી. 5 મિનિટ પછી મારા પપ્પા કે ઓઢાડો શાલ. ઓલા ભાઈ કે પેલા સુઈ તો જાઓ. શું શું વિચારતા હશે અમુક લોકોને, તમે દાંત કાઢો છો ને. મારું નરેશભાઈ ક્યાં ગયા? હા, સરસ મજાનું મારે એના વખાણ કેવા સરસ કરે, એકવાર જોરદાર તાલી નરેશભાઈ માટે. એ એક જગ્યાએ બોલો મારો પ્રોગ્રામ હતો ને, એને જે મારા વખાણ કર્યા છે, આમ તો વખાણ કેવું કે વખોડવું કેવું એ તમે નક્કી કરજો, કારણ કે વખાણ કર્યા ને 4 લીટીની કવિતા સાંભળી. મને કે અવનીબેન તમને જોઈને મેં એક કવિતા લખી. હવે આટલી બધી બહેનો બેઠી છે, દિલ ઉપર હાથ રાખીને કહો કે તમને જોઈને કોઈ કવિતા લખે તમને કેવું ગમે?
ગમે ને આમ અંદરથી કે આહા મારા વખાણ થશે. એને મને મેં કીધું ઈર્ષાદ ઈર્ષાદ. અને 4 લીટીની કવિતા સંભળાવી કે હમ આપકો દેખને કી ચાહત રખતે હૈ. વાવા કરો બાલ્કની, વાવા કરો. હમ આપકો દેખને કી ચાહત રખતે હૈ, આપકો હર પલ દિલ મેં બસાએ રખતે હૈ. हम आपको देखने की चाहत रखते हैं, आपको हर पल दिल में बसाए रखते हैं. न जाने आप कब टीवी पर आ जाए, न जाने आप कब टीवी पर आ जाए, इसलिए हर वक्त કાર્ટૂન નેટવર્ક લગાए રખતે हैं. પછી મેં વાવા નહોતું કર્યું ને મેં તાલી નહોતી પાડી. તાલી પાડો ને, એક જગ્યાએ મને પૂછ્યું હતું કે મેડમ તાલી છે ને ચાઇનીઝ હોવી જોઈએ. આવા ઘણા બધા લોકો ઘણી બધી જગ્યાએ મને મળતા હોય કે તાલી ચાઇનીઝ હોવી જોઈએ. મેં તું કઈ રીતે? એ કે લાંબો સમય ટકતી નથી. વાત એની 100% સાચી છે કે તાલી ચાઇનીઝ હોવી જોઈએ, એ લાંબો સમય ટકતી નથી. પણ મેં એમ કીધું હતું કે તાલીનું મન ભારતીય હોવું જોઈએ. એ કે કઈ રીતે? મેં કીધું તાલી લાંબો સમય ટકતી નથી, પણ કોઈ પણ આર્ટિસ્ટને સ્ટેજ ઉપર લાંબો સમય ટકાવી રાખે છે. એક તાલીની તાકાત છે ને. ડૉક્ટર તરીકે લાફ્ટરનો ડબલ ડોઝ. વ્યવસાય આયુર્વેદિક ડૉક્ટર છું અને સારામાં સારું ક્લિનિક ચાલે છે ને પ્યોર આયુર્વેદિક પ્રેક્ટિસ કરું છું. પણ ભાષા બચાવવા માટે, જેમ કાકા પાણી બચાવવા માટે અને પ્રકૃતિને બચાવવા માટે મહેનત કરે છે, મારી એક અંદરની ઈચ્છા કે ભાષા પ્રત્યે લોકોનો પ્રેમ સચવાઈ રહે ને એટલા માટે આ મહેનત કરું છું. સારામાં સારું ક્લિનિક હાલે છે એટલે તમને લોકોને એમ ન થાય કે આ ભૂખની મારી કલાકાર બની છે, પણ ભાષાને પ્રેમ કરતા રહેવા માટેની આજની આખી આ યાત્રા કે લાફ્ટરનો ડબલ ડોઝ કીધો ને. એક જગ્યાએ તમે દાંત કાઢો ને મને મજા આવી. એક જગ્યાએ પ્રોગ્રામ હતો ને, હું 20 મિનિટ બોલી, બોલો કોઈ દાંત ન કાઢે, મને પરસે ઓળી ગયો. 20 મિનિટ પછી મેં ઓર્ગેનાઇઝરને કીધું, મેં તમે કંઈક બોલો તો મને ખબર પડે કે આ લોકોને શું ગમશે. કે તમે તમારે બોલે રાખો, આ તો બેરા મૂંગાનું સંમેલન છે. અમુક માણસો સમજાય જ નહીં. કેરીની સિઝન હતી હમણાં, કેરીની સિઝન હતી ને આપણે ગુજરાતમાં, એટલે અહીંયા રોડ ઉપર કેરી વેચાતી હોય તો હું ને મારા પપ્પા કેરી લેવા ગયા. ત્યાં એક ભાઈ કેરીવાળા હારે માથાકૂટ કરતા હતા કે કેટલાની પેટી આપી? ઓલો કે 1200ની. એ કે એમ ન હાલે, કાંઈક કાંઈક ભાવ ઉતાર. મૂળ આપણો સ્વભાવ ગુજરાતી, ગમે એટલા પૈસાવાળા થાય પણ જ્યાં સુધી કોઈ ભાવ ન ઉતારે ને ત્યાં સુધી આપણને કેરી પચે નહીં. પચવા માટે આપણે ભાવ ઉતારી છે, આપણે બાર્ગેનિંગ નથી કરતા, પણ આ તો આપણને કેરી પચી જાય એટલા માટે આપણે કેરીનો ભાવ ઓછો કરાવી છે. એટલે એ ભાઈ માથાકૂટ કરતા હતા કે 1200ની ન હોય, કાંઈક હરખું કર. ઓલો ભાઈ કે 1000ની લઈ લ્યો ને, મારે ખાલી કરવાના ભાવ કહી દો. એ કે 1000ની કેટલી? કે ભાઈ 10 કિલો. કે એમની સારી નીકળશે ને? ઓલો કેરીવાળો કે હા હા સારી નીકળશે. કે એમ નહીં સારી નીકળશે ને? અરે ઓલો કે હા હા સારી નીકળશે. એ કે એમ નહીં સારી નીકળશે ને? ઓલો બાપા કે હા હા સારી નીકળશે. પછી મારા પપ્પાએ એને સાઈડમાં લીધો અને કાનમાં ખાલી એટલું કીધું કે લગ્ન પહેલાં તમારા સસરાને આ પૂછ્યું તું?
ત્યાં તો એમનેમ દાબી આવ્યા હતા 20 લાખ, ઓલા એ 2 પેટી લઈ લીધી. એટલે ઘણા માણસો આપણી વચ્ચે આવા થતા હોય. અને અમુક માણસો જો આવો સરસ પ્રોગ્રામ કર્યો ને આટલો બધો રાજીપો, રાજી જ ન થાય, જૂની કબજિયાત જેવું મોઢું કરીને બેઠા છે. 8-10 જણા એવા જ હોય, ઠીક હવે આ બધું આ એ કોઈ જાતનો રાજીપો જ નહીં. મારા બાજુમાં એક કાકા રહે, એના ઘરે 10 વર્ષે સંતાન થયું. બોલો, 10 વર્ષે સંતાન થયું, મોઢું લટકાવીને બેઠા. તમે કીધું કાકા રાજી થાવ, 10 વર્ષે ઈશ્વરે દીકરો આપ્યો તમને. એ કે હું રાજી થાય, 10 વર્ષે આપ્યો ને આવડક આપ્યો, તો હું દાઢી મૂછવાળો આપે? રાજીપો જ નથી કોઈ જાતનો. અને અમુક માણસોને તમે સમજી જ ન શકો. વ્યવસાય ડૉક્ટર છું ને, એટલે ઓલા કોરોનાનો એક સમય આવ્યો, ખબર છે ને, આપણે બધા એમાંથી પાસ થઈ ગયા, યાદ છે બધાને કોરોના? એમાં એક લોકડાઉન આવ્યું હતું, યાદ છે? ઘરમાં ને ઘરમાં નહીં. હા, હું લખીને આપું, જે લોકોએ, જે પતિ પત્નીએ કોરોનાના લોકડાઉનના 7 મહિના હારે કાઢી નાખ્યા ને, એને 7 જન્મ સુધી કાંઈ નહીં થાય. અમુકને તો 20-20 વર્ષે ખબર પડી કે લે આને શાક સુધારતા આવડે છે. ખોટો અત્યાર સુધી અમે એને સુધારવાનો પ્રયત્ન કર્યો, પણ અદ્ભુત વસ્તુ. એટલે ક્લિનિકમાં ઓલા સેનેટાઈઝર રાખ્યા હતા, યાદ છે? અમુકે તો પહેલી પહેલી વાર જોયા હતા. તુલસી કાકા મેં રાખ્યું હતું અહીંયા, તો એમ અમારે કેવું કે પેશન્ટ આવે ને એટલે હાથમાં સેનેટાઈઝર આપવાનું પછી અંદર આવવા દેવાનું. તો જે ઓલો આવ્યો ને સેનેટાઈઝર આપ્યો ને તો પી ગયો, જય માતાજી. ઇમ્યુનિટી સીધી ગળકીને મેળવી લીધી. હા, પછી વૃદ્ધ દંપતી હતું, એટલે મેં પૂછ્યું, મેં કીધું શું થાય છે? તો કે કાંઈ નહીં. મેં કીધું એમ થોડું હોય, મેં કીધું તકલીફ શું છે? કે કાંઈ નહીં. મેં તાવ આવ્યો છે. કે આવે ને તમને, અમને શું કામ આવે? મેં કીધું ઝાડા થયા છે. કે થાય ને તમને, અમને શું કામ થાય? મેં કૂતરું કરડ્યું છે. કે થાય કૂતરું કરડે ને તમને, અમને શું કામ કરડે? મેં કીધું તો અહીંયા શું કામ આવ્યા? એ કે 80 વર્ષ થયા, આજ સુધી દવાખાનું નહોતું જોયું. તે અમને થયું લાવને જરાક દવાખાના જોતા આવી. અને તમે બધા સાચું ઘી ને સાચું અન્ન મેળવેલા છો. એક રિસર્ચ તરીકે કહી દઉં છું, આયુર્વેદિક ડૉક્ટર તરીકે, કે છેલ્લા 20 વર્ષમાં એક રિસર્ચ થયું છે કે સૌરાષ્ટ્રમાં હાર્ટના પેશન્ટ વધતા ગયા. સૌરાષ્ટ્રમાં હાર્ટના પેશન્ટ વધતા ગયા, એની પાછળનું રિસર્ચ એવું નીકળ્યું છે કે 20 વર્ષમાં બાજરો મુકાતો ગયો. બાજરો હાર્ટ માટે સારામાં સારો. અને એ હવે મોદી સાહેબ મિલેટ યર લઈને આવે ને તમે એ બાજરાને રાગી ખાવ, કોદો ખાય, બોલો કોદો.
આપણે ઓદો કોદો કહેતા, ઈ કોદો હોય, પણ તમે એમાંથી નીકળેલા છો એટલે તમને કાંઈ નહીં થાય. મારો એક મિત્ર છે ને, હમણાં ગામડે ગયો હતો કે અહીંયા મારે દવાખાનું ચાલુ કરવું, તો સરપંચને મેં કે અહીંયા દવાખાનું ચાલુ કરું. સરપંચ કે અમારે અહીં કોઈ બીમાર જ નથી પડતું. એમ થોડું હોય કે બીમાર તો પડે ને માણસ, આવડું મોટું સર. અરે કે અમારે કોઈને કાંઈ નખમાંય રોગ નહીં. કે એમ થોડું હોય, કાંઈક તો થતું હોય ને. ત્યાં એક નનામી નીકળી, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. તરત ડૉક્ટરે કીધું, જોયું, બીમારી વગર મરી જાય? બીમારી હોય ને તો જ મરે. પછી સરપંચે કીધું, 3 મહિના પહેલા તારા જેવો ડોક્ટર આવ્યો હતો, ભૂખે મરી ગયો. સાચું ઘી ખાધેલા લોકો છો તમે. પણ મારે મેં કીધું ને, દવાખાને આવ્યો તો ઓલી દમ અસ્થમાની બીમારી હતી બાપાને, એટલે હું વળી પૂછતી હતી, અમારે હિસ્ટ્રી લાંબી. મેં પૂછ્યું, દાદા બીડી બીડી પીવો છો? તો દાદા હરખાઈ ગયા કે છેલ્લી હતી પી ગયો, મને શું ખબર તમે પીતા હશો. એમ તો પાછા પાછા ન પડે ને. મેં એમ નહીં, આમ આમ બીડી પીતા તમને શરમ નથી આવતી? એ કે શું કરું, સિગરેટ પોસાય એમ નથી. હમણાં એક બાપા આવ્યા ને તો મેં પૂછ્યું, મેં જમાઈ છે? કે 3 છે પણ એકેય કામના નથી. ગુજરાતી ભાષા છે ને આપણી, અને ગમે ત્યાં તમે જાઓ, જ્યાં સુધી આપણું ગુજરાતી ન બોલીને ત્યાં સુધી મજા ન આવે. તમે ઇંગ્લિશ બોલો, હિન્દી બોલો, શિષ્ટ ગુજરાતી બોલો, પણ જ્યાં સુધી આપણે જો આમ કોઈકને વાંદરો કહીને તો મજા ન આવે, પણ અંદર એ વાંદરો કહીને એ જે મજા આવે ને એ આપણી ગુજરાતી ભાષા. વાંદરા જેવો છે, વાંદરા જેવો ત્યાં સુધી આપણને અધૂરું જ લાગે. વાંદરા જેવો છે ને જે અંદરથી આપણને આમ રાજીપો આવે ને એ રાજીપાવાળી ભાષા એટલે ગુજરાતી ભાષા. ને ગુજરાતી ભાષાને લઈને મારે આગળ વધવું છે કે વાત કરી અહીંથી કોઈએ કે બાલ વાર્તા ઘરમાં કહેવાની છે, એની પાછા આગળ મારે વાત કરવી છે કે બાલગીત અને બાલ વાર્તા આપણા જીવનમાં શું ઉપયોગી છે. પણ વાત કરી નરેશભાઈ, the great Indian laughter challenge 2017માં the great Indian laughter challenge season 5 આવી ગયું સ્ટાર પ્લસ ઉપર. અક્ષય કુમાર એના જજ હતા. આખા ભારતમાંથી 2 લાખથી વધારે લોકોએ ઓડિશન આપેલા હતા. આખા ભારતમાંથી માત્ર 40 લોકો સિલેક્ટ થયા હતા, એમાં હું એક હતી. એ ગુજરાતમાંથી માત્ર હું એક હતી ને એમાં મને અક્ષય કુમાર સરે પૂછેલો સવાલ કે ડૉક્ટર છો ને તો મેડિકલ લેંગ્વેજમાં મા વિશે કંઈક કયો. અહીંયા ફૂલીમાં બેઠા છે આપણી વચ્ચે, એટલે મા વિશે કંઈક કયો. અને ત્યારે કે જેમાં હાસ્ય પણ આવવું જોઈએ અને ફિલોસોફી પણ આવવી જોઈએ એ વાત. અને ફિલોસોફી માટે તો શું કહે, તમે 8 દીથી બધાયના પ્રોગ્રામ સાંભળો છો, બધાય ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક મા વિશે તો વાત કરતું જ હોય. પણ મને જે વાત ગમી હતી એ મેં અક્ષય કુમાર સર સુધી પહોંચાડી હતી, તમને ગમશે એવી શ્રદ્ધા સાથે કે મા કેવી હોય. અહીંયા બધી માતાઓ બેઠી છે, સ્ટેજ ઉપર હું એક મા તરીકે ઊભી છું, ત્યારે કહું 2 મિનિટ આંખ બંધ કરીને તમે તમારી માને યાદ કરજો કે મા કેવી હોય. દવા ન કામ કરે તો નજર ઉતારતી હૈ, માનું પાત્ર કેવું હોય કે દવા ન કામ કરે તો નજર ઉતારતી હે, વો માં હે ઇતની જલ્દી કહાં હાર માનતી હે, વો માં હે ઇતની જલ્દી કહાં હાર માનતી હે. 5 વર્ષનું એક ટેણિયું શેરીમાં રમવા ગયું હતું. રમવા ગયું હતું ને ત્યાં ધોધમાર વરસાદ આવ્યો. હવે 5 વર્ષનું ટેણિયું ધોધમાર વરસાદ આવ્યો એટલે પલળીને ઘરે આવ્યો. જેવો પલળીને ઘરે આવ્યો ને એટલે તરત બહાર એનો મોટો ભાઈ બેઠો હતો. તરત એણે એના પપ્પાને કીધું, પપ્પા આ પલળીને આવ્યો. અને જોજો મોટા ભાઈ બહેનનું કામ જ આ હોય કે નાનાને કેમ આટીમાં લેવા, નાનેથી આ જ કરતા હોય. હવે તો જો કે એવું રહ્યું જ નથી ને. હવે તો એક જગ્યાએ મને પૂછ્યું કે સાઢુભાઈ એટલે શું? મેં કીધું એક જ જગ્યાએથી છેતરાયેલી બે વ્યક્તિ, અને બેયને મનમાં એમ હોય મારો વારો સામેવાળો ખાટી ગયો છે. જો કે હવે તો આ પ્રજાતિ લુપ્ત થતી જાય છે ધીમે ધીમે. પણ 5 વર્ષનું ટેણિયું પલળીને ઘરે આવ્યું ને એટલે છોકરાએ કીધું પપ્પા પલળીને આવ્યો. પપ્પા છાપું વાંચતા હતા, છાપામાંથી નજરે આમ ન કરી અને છોકરાને કહેવા માંડ્યા કે ખબર નથી પડતી પલળીને આવ્યો, રેનકોટ લઈને જવાય, છત્રી લઈને જવાય, બીમાર પડીશ, ટાઇફોઇડ થશે, ન્યુમોનિયા થશે, હોસ્પિટલના ભાવ સાંભળ્યા છે. 5 વર્ષના છોકરાને શું ન્યુમોનિયા અને ટાઇફોઇડમાં ખબર પડી? તો દોડતું દોડતો ઘરે અંદર રસોડામાં ગયો. રસોડામાં જઈને એની માને ભેટી પડ્યો. આખો પલળેલો છોકરો માને ભેટો ને માય આખે આખી પલળી ગઈ. છતાંય પાલવથી માએ એનું માથું સાફ કર્યું, મોઢું સાફ કર્યું અને પછી દીકરાને જે જવાબ આપ્યો ને હૃદય હોહરવો નીકળી જાય એવો જવાબ માએ આપ્યો કે લુચ્ચો છે વરસાદ, મારા દીકરાને પલાળી દીધો. આ માનું પાત્ર છે. અને હાસ્યની ભાષામાં તમને કહું કે હાસ્યની ભાષામાં માં, જે જે શબ્દમાં માં અક્ષર આવે છે ને એ તમારા સ્વાસ્થ્ય માટે કેટલા સારા છે. જેમ કે રાજમા પ્રોટીનનો સ્ત્રોત, અજમા તમને વાયુ ન કરે, ઉપમા તમારું વજન ન વધારે, એની માં. એક બેન મને કેમ તો સાસુમાય હોય ને, મેં તો ઈશ્વર બધી જગ્યાએ પહોંચી નથી શકતો ને એટલે માનું સર્જન કર્યું છે. ઓડિયન્સમાંથી એક બેન ઊભા થયા, હા સાચી વાત છે ને, શેતાન બધે નથી પહોંચતો ને એટલે સાસુમાનું સર્જન કર્યું છે. ને જેટલી સાસુમાઓ અહીંયા બેઠી છે એ બધીને મારી કરબદ્ધ પ્રાર્થના હો કે બને ને તો તમારી વહુને બહુ ટક ટક ન કરવું, કારણ કે ડિજિટલ ઇન્ડિયાની ડિજિટલ વહુઓ છે, એને ખબર છે ઘર કેમ જ ચલાવાય. લાપસી નહીં આવડતી હોય ને તો ગૂગલમાં ગોતીને લાપસી કરી દેશે. અને આપણે ક્યાં આપણા છોકરાને લાપસી ખાધા જેવા રાખ્યા છે, એને બર્ગરમાંથી બહાર નથી આવવા દીધા. અને મારી બાજુમાં આવે એક ટકટકિયા સાસુ મારીએ, એટલે એવો ટકટકિયો સ્વભાવ. લગ્ન કરીને છોકરી આવી ને એટલે 8મા દિવસે રસોડામાં રસોઈ કરવા માટે ગઈ તો અહીંયા જઈને પહેલે દિવસે શાકમાં ગુવાર લઈ આવ્યા. એટલે ઓલી એ ગુવાર અહીંયા ગેંડી આગળ ધોઈને રાખ્યો. અહીંયા કહેવા ગયા કે આમ નહીં વહુ બેટા, એક એક ગુવાર ધોવાનો મૂકવાનો, ધોવાનો મૂકવાનો, ધોવાનો મૂકવાનો. ઓલી કે ઓકે મમ્મી.
બીજે દી ચોરા લઈ આવ્યા. વળી ઓલીએ ધોઈને મૂક્યા કે આમ નહીં, એક એક ચોરો ધોવાનો મૂકવાનો, ધોવાનો મૂકવાનો, ધોવાનો મૂકવાનો. ઓલી કે ઓકે મમ્મીજી. ત્રીજે દી મેથી લઈ આવ્યા. અને માર્ક કરજો, શાક પાછા સાસુ જ લાવે. આપણને શું કે તમારા પપ્પા નાનો ભાવે, તમારા પપ્પા નાનો ભાવે, મૂળ એને નો ભાવતું હોય. આટલા બધા પપ્પા બેઠા છે, કોઈ દી કાંઈ બોયલા બોયલા જેવા રાખ્યા છે? બિચારો ઢોકળીનું કહીને ગયો હોય, પાછળથી દૂધી દાબી હોય. આ ઓલી વળી મેથી રાખી હતી, વળી મેથી ધોઈને મૂકી. આમ નહીં, એક એક મેથીનું પાંદડું ધોવાનું મૂકવાનું, ધોવાનું મૂકવાનું, ધોવાનું મૂકવાનું. ઓલી કે ઓકે મમ્મીજી. આવું 8-10 દિવસ ચાલ્યું. 10 દિવસ પછી વહુ બેટા ના વાગ્યા, 2.5 કલાકે નીકળ્યા નહીં નાઈન. બહારથી સાસુમાએ કીધું કે વહુ બેટા રસોઈનો સમય થઈ ગયો. વહુએ બહુ સરસ જવાબ આપ્યો કે મમ્મીજી માથું ધોઉં છું. અચ્છા, તમે સમજી ગયા ને? એક એક વાર ધોઉં છું, સૂકવું છું, ધોઉં છું, સૂકવું છું. હજી 2.5 કલાક થશે, રસોઈ તૈયાર રાખજો.
अगर आपको ये वीडियो पसंद आया है तो चैनल को सब्सक्राइब करना ना भूले और साथ में बेल आइकॉन भी, ताकि नए वीडियो की नोटिफिकेशन आपको तुरंत मिलती रहे। हमारे फेसबुक पेज को लाइक करें और इंस्टाग्राम पेज को फॉलो करें और सोशल मीडिया से जुड़े ताकि आने वाले सभी प्रोग्राम की माहिती और बहुत कुछ आप तक पहुंचता रहे।